નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. નવસારીના કાલિયાવાડી વિસ્તારમાં આવેલા કોડીવાડ ખાતે આવેલું ચાચર માતાનું મંદિર અને ચાચર માતાના મંદિરનો આજરોજ અઠ્યાવીસમો પાટોત્સવ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો. વાત જો કરવામાં આવે તો સૌપ્રથમ ઓગણીસો ને અઠ્યાસીની અંદર ચાચર માતાની પ્રથમ સાલગીરીની ઉજવણી કરવામાં આવી હતી અને ત્યારબાદ બે હજાર ને અગિયારમાં માતાજીના મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો. માતાજીની સાથે અગાસી માતા અને મહાદેવજી પણ બિરાજમાન થયેલ છે. વાત જો કરવામાં આવે તો આજે સવારે આઠ વાગ્યે યજ્ઞનો આરંભ કરવામાં આવ્યો અને સાંજે ચાર વાગ્યાની પૂર્ણાહુતિ કરવામાં આવશે. સવારે નવથી એક દરમિયાન બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સાથે જ સાંજે પાંચ વાગ્યાથી મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે કે જેની અંદર લગભગ પાંચથી સાત હજાર ભક્તો મહાપ્રસાદનો લાભ લેશે. ત્યારબાદ રાત્રે નવ કલાકથી સામૂહિક ગરબાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. તો આ પ્રસંગે સૌપ્રથમ લાલુ મહારાજ કે જે કાલિયાવાડીના ગૌર મહારાજ છે, શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
ચાચર માત કી જય, રામચંદ્ર ભગવાન કી જય.
કી જય, વાન કી જય,
કાલિયાવાડી ગામમાં આજે નવ મંદિરનો જીર્ણોદ્ધાર થયા પછી આ તેરમું વર્ષ ચાલે છે. તેરમા વર્ષે માતાજીની સાલગીરીમાં પાટોત્સવની અંદર રામયજ્ઞનું આયોજન કર્યું છે. અકાર, રકાર અને મકારમાંથી ઉત્પન્ન થાય એ રામ છે. રામ એ મહામંત્ર કહેવાય. એ મંત્ર ઓમકારની સાથે સરખામણીમાં આવે છે. રામ બોલવાથી વધારે સમય લાગતો નથી, રામ નામ બોલવાથી જીવન તરી જાય છે. એના માટે આજે રામયજ્ઞનું આયોજન કર્યું છે. દરેક ગ્રામજનોને, ભાવિક ભક્તોને તન મન ધનથી જે સેવા કરે છે એ ગામ ગામ પ્રજાજનોને સુખ, શાંતિ, સમૃદ્ધિ, ઐશ્વર્ય, આરોગ્ય પ્રાપ્ત થાય એના માટે સરસ આયોજન કર્યું છે. સાંજે મહાપ્રસાદનું આયોજન પણ કર્યું છે. પાંચથી સાત હજાર માણસની ગણતરીનું મહાપ્રસાદનું આયોજન છે. દરેકને ભાવભર્યું આમંત્રણ છે અને આવા ને આવા પ્રસંગ દર વર્ષે પાટોત્સવના દિવસે કરતા રહીએ એવા બ્રાહ્મણોના આશીર્વાદ છે અને બ્રાહ્મણો થકી ગામજનોનું પણ આગળ પ્રગતિ થાય એ માટે શુભેચ્છા પાઠવું છું. ચાચર માત કી જય.
માત કી જય,
તો સાથે જ ત્યાંના કોર્પોરેટર અને સ્થાનિક આગેવાન શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
શ્રી ચાચર માત કી, અગાસી ભવાની માત કી, જ્ઞાનેશ્વર મહાદેવ કી.
માત કી જય, માત કી જય, દેવ કી જય.
તારીખ આજ ત્રણ પાંચ બે હજાર ચોવીસ ને શુક્રવાર આજે આજે કાલિયાવાડી કોડીવાડ શ્રી રામ યજ્ઞ રાખવામાં આવેલો છે અને અમારા એકતા યુવક મંડળ ત્રણ દિવસથી ભારે જહેમતથી આ પ્રસંગને પૂરો પાડ્યો છે. સાંજે પાંચથી સાત હજાર માણસનું મહાપ્રસાદ રાખવામાં આવેલો છે અને નવ કલાકે સાંજે રાસ ગરબા રાખવામાં આવેલો છે. આ ઓગણીસો અઠ્યાસીમાં પ્રથમ પ્રથમ સાલગીરા થઈ હતી. ત્યારબાદ બે હજાર અગિયારમાં નવું જીર્ણોદ્ધાર કરી ને શ્રી ચાચર માતાનો સારો મંદિર બનાવીને ભવ્ય આયોજન કરવામાં આવેલું છે. આજે શ્રી રામ યજ્ઞ વર્ષોથી અમારો એક યજ્ઞ બાકી હતો, આજે શ્રી રામ યજ્ઞ કરવામાં આવેલો છે. તો સર્વ ભાઈ ભક્તોને અમારા ભૂદેવો થકી ભૂદેવો થકી અમારા યજમાનોને સારા આશીર્વાદ મળે એવી શુભેચ્છા.
તો આ પ્રમાણે આજરોજ કાલિયાવાડી સ્થિત કોડીવાડ ખાતે આવેલ ચાચર માતા મંદિરની અઠ્યાવીસમી સાલગીરી મહોત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવ્યો. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT News.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર પંચોતેર ટકા સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, નવસારી.